Audio Jungle. Audio Jungle.
ahmedabad રથયાત્રા પૂર્વે સમગ્ર વિસ્તાર તેમજ અમદાવાદમાં સલામતી વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હોવા છતાં અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ બોપલ પાસે એક એક્સિડન્ટ થવા પામ્યો હતો. મુદ્દાની વાત કરીએ તો આમ ટ્રિપલ અકસ્માતમાં એક ફોર્ચ્યુન કારમાં દારૂ ભરેલો હતો અને કાર બુટલેગર ચલાવતો હતો. એક્સિડન્ટ બાદ રોડ પર દારૂની રેલમછેલ થવા પામી હતી અને દુઃખની વાત કરીએ તો આ એક્સિડન્ટમાં ત્રણ લોકોના મૃત્યુ પામ્યા છે. વિગતવાર વાત કરીએ તો અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, જેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દારૂ ભરેલી ગાડી અન્ય ગાડી સાથે અથડાઈ હતી, જેમાં દારૂ ભરેલી ગાડીમાં બેઠેલા એક વ્યક્તિ અને સામેવાળી ગાડીમાં બેઠેલા બે વ્યક્તિઓના મોત થયા છે. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ફોર્ચ્યુનરની સ્પીડ 150ની 200ની હતી. જો કે 200ની સ્પીડ પર કાર ટકરાઈ હોવાનું જાણવા મળ્યું છે. કારનું સ્પીડ મીટર 200 પર બંધ થયેલું દેખાય છે. એફએસએલ દ્વારા પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. વરસાદના કારણે ટાયર માર્ક નહીં મળી શકે છે. પોલીસ તપાસમાં ઘટના બની ત્યાં આજુબાજુના વિસ્તારોમાં સીસીટીવી કેમેરા બંધ હોવાનું સામે આવ્યું છે.